દૂરદર્શન સાથેના એક્સક્લુઝિવ ઇન્ટરવ્યૂમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, આ વખતે ચારસો પાર દેશની જનતાનો સંકલ્પ. મારા માટે બંધારણ શાસન ચલાવવા માટેનો ધર્મગ્રંથ. કોંગ્રેસની પેઢીઓએ બંધારણનું કર્યું અપમાન. પીએમએ મહિલા સશક્તિકરણનું ઉદાહરણ આપતા ગુજરાતના અમૂલ અને લિજ્જત પાપડની કરી વાત. છ રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશની કુલ ઓગણપચાસ બેઠકો માટે ચાલી રહ્યું છે મતદાન. સવારે નવ વાગ્યાથી સરેરાશ દસ પોઈન્ટ ઓગણત્રીસ ટકા મતદાન. સૌથી વધુ પશ્ચિમ બંગાળમાં પંદર પોઈન્ટ પાંત્રીસ ટકા, જ્યારે સૌથી ઓછું ઓડિશામાં છ પોઈન્ટ સિત્યાસી ટકા મતદાન. ઉત્તર પ્રદેશમાં બાર પોઈન્ટ નેવ્યાસી, મહારાષ્ટ્રમાં છ પોઈન્ટ તેત્રીસ, બિહારમાં આઠ પોઈન્ટ છ્યાસી અને જમ્મુ કાશ્મીરમાં સાત પોઈન્ટ ત્રેસઠ ટકા મતદાન. અનેક દિગ્ગજ નેતાઓની રાજકીય કારકિર્દીનો આજે ફેસલો. લખનૌથી રાજનાથસિંહ, અમેઠીથી સ્મૃતિ ઈરાની, મુંબઈ નોર્થથી પિયુષ ગોયલ, તો બીજી તરફ રાયબરેલીથી રાહુલ ગાંધી, હાજીપુરથી ચિરાગ પાસવાન જેવા કદ્દાવર નેતાઓનું રાજકીય ભાવિ ઈવીએમમાં થશે કેદ. ચાર જૂને આવશે પરિણામ. બાકી રહી ગયેલા આગામી બે તબક્કાના મતદાન માટે ચૂંટણી પ્રચાર તેજ. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીએ ઓડિશાના પુરીમાં યોજ્યો ભવ્ય રોડ શો. ઢેકનાલામાં પીએમએ ગજવી સભા. પીએમએ પશ્ચિમ બંગાળના કરશે પ્રચાર, તો જેપી નડ્ડા અને અમિત શાહ દિલ્હી અને હરિયાણામાં કરશે પ્રચાર. લોકસભાની ચૂંટણી માટે વિપક્ષે પણ લગાવ્યું એડી ચોટીનું જોર. ટીએમસીના નવીન પટનાયક અને મમતા બેનર્જી પણ આજે બંગાળમાં કરશે પ્રચાર. ત્યાં જ તેજસ્વી યાદવ, અખિલેશ યાદવ અને માયાવતીની પણ એક બાદ એક ચૂંટણી સભા. હેલિકોપ્ટર દુર્ઘટનામાં ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી અને ઈરાનના વિદેશ મંત્રી અબ્દુલ્લાહીનું પણ થયું મોત. અઢાર કલાક પછી મળ્યો કાટમાળ. ન્યૂઝ એજન્સી રોયટર્સે આપી માહિતી. પીએમ મોદીએ કહ્યું, દુઃખની આ ઘડીમાં ભારત ઈરાનની સાથે. આ વર્ષે ગરમીએ તોડ્યા તમામ રેકોર્ડ. દિલ્હીના નજફગઢમાં સૌથી વધુ સુડતાલીસ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું. અન્ય આઠ શહેરોમાં પણ પારો સુડતાલીસ ડિગ્રી અને તેથી વધુ. પંજાબ, બિહાર, હરિયાણા, રાજસ્થાન, ઉત્તરાખંડમાં લૂનો કહેર. રાજ્યમાં આજથી પાંચ દિવસ કાળઝાળ ગરમીની હવામાન વિભાગની આગાહી. કચ્છ, જૂનાગઢ, ભાવનગર, બનાસકાંઠામાં પણ હીટવેવની આગાહી. રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં તાપમાન ચુમ્બાલીસને પાર. ધોળકા, નડિયાદ, સુરેન્દ્રનગર, ડીસામાં તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રીને પાર. ગીર સોમનાથના વલાદર ગામે સિદ્ધાશ્રમ ફાર્મમાં અનોખી યૌગિક કેરીનું થાય છે ઉત્પાદન. યોગ, હીલિંગ અને અગ્નિહોત્ર યજ્ઞ વડે આંબાની કરાય છે માવજત. આ યૌગિક કેરીનો સ્વાદ અનેરો. આ કેસર કેરી અમૃત સમાન.